નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું Hasmukh MCS Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, આ ખેડૂત પોર્ટલ પર ઘણી બધી યોજનાઓની ફોર્મ ભરવાના શરૂઆત થઈ ચૂકી છે. એની આપણે વાત કરી રહ્યા છીએ તો 4 નંબરની યોજના છે. 4 નંબર પર તમને કઈ યોજના ખૂબ ઉપયોગી થવાની છે તેની વાત કરવાના છે. ખેતીવાડી યોજનાની અંદર દોસ્તો, સાધનનું નામ છે સોલાર પાવર યુનિટ કીટ. જો તમારે મિત્રો વાડીની ફરતે ઝટકા મશીન હોય અને તે સોલાર પાવર યુનિટ કીટ દ્વારા ફિટ કરાવવું હોય તો ખેડૂતની તમામ યોજનાઓના ફોર્મ શરૂ થઈ ચૂક્યા છે અને માત્ર ને માત્ર હવે મિત્રો થોડાક દિવસો બચ્યા છે. તો દોસ્તો, આ ફોર્મ છે તે વહેલી તકે ખાસ કરીને ભરી દેવા. આજે આપણે વાત કરીશું સોલાર પાવર યુનિટ કીટ. આ યોજનાની અંદર પણ ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકી છે. આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જેમને કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધો નથી. કોને મિત્રો આ છે મળવાની છે યોજના? તો કે જે લોકોએ કાંટાવાળી વાડની જે યોજના હતી તારની મિત્રો, આ યોજનાનો લાભ લીધેલ નથી તેવા વ્યક્તિઓને સોલાર પાવર યુનિટ કીટ છે તેનો લાભ મળવાપાત્ર થશે. સોલાર પાવર યુનિટ કીટના કુલ ખર્ચના 50% અથવા તો રૂપિયા 15,000, બેમાંથી જે ઓછું હોય તે સહાય મુજબ આપવામાં આવશે. તો દોસ્તો, આ યોજનાની અંદર તમે લાભ લેવા માંગતા હોય તો ખાસ કરીને 15/5/2025 સુધીમાં તમારા ડોક્યુમેન્ટ લઈ અને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તેની પણ આપણે મિત્રો થોડી વાત કરી લઈએ. તો ડોક્યુમેન્ટની અંદર સૌપ્રથમ તમારે મિત્રો તમારું આધાર કાર્ડ છે, તમારો રેશન કાર્ડ, બેંક પાસબુક, 8Aની નકલ અને મોબાઈલ સાથે લઈ જવું. તો આટલી વસ્તુ છે લઈ અને તમારે મિત્રો ફોર્મ ભરવાનું રહેશે. જો તમને જાતે આવડે તો જાતે મોબાઈલની અંદર ફોર્મ ભરી શકો છો, અથવા કોઈ આજુબાજુ ઓનલાઈન સાયબર કાફે હોય, સીએસસી સેન્ટર હોય ત્યાં જઈ તમે ભરી શકો છો, અથવા તમારા ગ્રામ પંચાયતની અંદર વીએલઈ પણ તમને આ ફોર્મ છે તે ભરી આપશે. તો દોસ્તો, ખાસ કરીને આ ફોર્મ ભરવા માટે ઓનલાઈન ફોર્મ પ્રક્રિયા તમારે કરવી પડશે. આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવી માહિતી દોસ્તો આપણે દરરોજ કંઈક ને કંઈક નવી ખેડૂતોને લગતી લઈને આવતા હોઈએ તો ખાસ કરીને તમારા મિત્રોને વિડીયોની લિંક શેર કરો જેથી તેમને પણ ઉપયોગી થાય. ફરી મળીશું કંઈક નવી યોજના સાથે મિત્રો આગળના વિડીયોની અંદર.